Patan જિલ્લાના રાધનપુર પોલીસ સ્ટેશન ખાતેના નવા શબ્દલપુરા ગામ જવાના રસ્તે એક ઈસમની લાશ પડેલ છે એવી માહિતી પોલીસને મળતો સવારે પોલીસ ત્યાં પહોંચેલી અને એ જે લાશ પડેલી એના માથે કોઈ તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને મોત નિપજાવેલ હોવાનું જણાઈ આવતા એ લાશના સગા સંબંધીઓ પણ આવી જતા એની ઓળખ કરી પોલીસે કાયદેસરનું પંચનામા બધી કરી એના પછી એફઆઈઆર મર્ડરની રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં આવેલ છે, જેમાં ફરિયાદી અબ્દુલભાઈ ઇસ્માઇલભાઈ દાઉદભાઈ ઘાંચી રાધનપુરવાળાએ મરણ જનાર એના ભાઈ સલીમભાઈ ઘાંચી છે એવું ફરિયાદમાં જણાવેલ છે અને હાલમાં પોલીસ આ બાબતે તપાસ કરી રહી છે. મરણ જનાર માટે તીક્ષ્ણ હથિયારના ઘા મારી અને મોત નિપજાવેલ છે.
કેટલા આરોપી પર ફરિયાદ?
આરોપી હાલમાં એને ફક્ત શંકા દર્શાવે છે પંકજ ડાંગરે કરીને, જેની પણ પોલીસ હાલમાં તપાસ કરી રહી છે.